Hello friend, welcome to my channel. તો આજે હું બનાવી રહી છું બૂંદી, તે પણ મીઠી બૂંદી. આજે મારી સાસુમાની તિથિ છે, તો એમને ગળ્યું બહુ જ ભાવતું હતું. તો મને ક્યારનો વિચાર કરતી હતી કે શું બનાવું, તો મેં વિચાર્યું કે ચાલો બૂંદી બનાવી નાખીશું. તો અહીંયા બૂંદી બનાવવા માટે મેં એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તો તેને સારી રીતે આપણે ચાળી નાખવાનું. ચણાના લોટને સારી રીતે ચાળવાનું જરૂરી છે. પછી તેમાં મેં વન બાય ટીસ્પૂન જેટલું મેં એમાં બેકિંગ સોડા એડ કર્યું છે અને એક કપ ચણાના લોટમાં મેં અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે. તો પાણી એકી સાથે આપણે નથી એડ કરવાનું, થોડું થોડું કરીને પાણી એડ કરવાનું, જેથી તમને ખ્યાલ આવે કે કેટલું પાણી એમાં જોશે. ક્યારેક વધારે જોઈએ છે ને ક્યારેક ઓછું જોઈએ છે. તો અહીંયા મારે અડધા કપ જેટલું પાણી જોઈએ પાણી ગયું છે, તો તમને ખ્યાલ આવી ગયો હશે. અને ઘણી વખત ચણા લોટમાં થોડુંક ફેરબદલ હોય છે, જેમ કે ચણા લોટ ઘરનો દળાયેલો હોય છે, પેકેટનો હોય છે, એટલે થોડુંક એમાં પાણીની થોડીક વધારે પડતું આપણને જરૂર પડે છે, ક્વોન્ટિટી થઈ જાય છે. તો અહીંયા તમને મેં એક વાટકીમાં પાણી એડ કરીને મેં એમાં એક બૂંદ એડ કરીને જોયું છે ચણાના લોટનું બેટરનું, તો તે અંદર બેસી ગયું છે, એટલે બરોબર નથી. તો આપણે ચણાના લોટને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે ફેટીશું, જેથી એને એકી ડાયરેક્શનમાં તમારે એને મિક્સ કરતું રહેવાનું. તો હવે તમે જોઈ શકશો કે જેવું મેં એમાં એક બૂંદ એડ કર્યું એટલે એ ઉપર આવવા માંડ્યું છે. તો અહીંયા મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો તેમાં એક બૂંદ એડ કરીશું તો આપણી બૂંદી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે બૂંદી પાડવા માટે મેં અહીંયા છીણિયું લીધું છે, જે છીણિયું આપણે દૂધી છીણીએ છીએ, બટેટા છીણીએ છીએ, એ માટે મેં અહીંયા છીણિયું છીણિયું લીધું છે. તો અહીંયા સાઈડમાં થોડુંક ફેલાઈ ગયું હતું, અંદર બરોબર તેલમાં નહોતું, એમાં મેં મિક્સર એડ કર્યું તો સાઈડમાં થોડુંક ફેલાઈ ગયું, એટલે એવી રીતનું થોડુંક જાડું બેટર થઈ ગયું છે. બાકી બૂંદી પરફેક્ટ બની છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો અહીંયા તમે છીણિયાની મદદથી કરી શકો છો અથવા તો તમારી પાસે ઝારો હોય તો તેની મદદથી પણ તમે કરી શકો છો. તો અહીંયા બૂંદી પરફેક્ટ બૂંદી બનશે, તો તમે જોઈ શકો છો. તો પહેલાં મેં જ્યારે બૂંદી પાડી તો જરાક મારું છીણું સાઈડમાં રહી ગયું હતું, એટલે અહીંયા કડાઈમાં ચોંટી ગયું હતું. પણ હું તમને નજીકથી દેખાડું, બૂંદી એકદમ મોતીના દાણા જેવી બની છે. તો આ બૂંદી ઘરે આસાનીથી બનાવી શકો છો. જેમ કે તમે મીઠાઈવાળાની દુકાને જાઓ છો તો બૂંદીની તમે ભાવ જોવો છો કેટલો વધારે હોય છે, પણ તમે ઘરે આસાનીથી તમારે જ્યારે મન થાય ત્યારે બનાવી શકો છો. તો મેં એક જ કપમાં મેં પાંચસો ગ્રામ જેટલી બૂંદી બની ગઈ છે મારે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ અને ખીલેલી બૂંદી બની છે.
તો તમને નજીકથી દેખાડું છું. તો બૂંદી પાડ્યા પછી તે તમારે એકથી બે વાર આવી રીતે ફેરવી નાખવાનું. તો તમારે ગેસની ફ્લેમ લો પણ નથી રાખવાની અને હાઈ પણ નથી રાખવાની, મીડિયમ રાખવાની છે, જેથી તમારી બૂંદી દાજે નહીં. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બૂંદી અહીંયા આપણી પરફેક્ટ બની ગઈ છે. તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને જરૂરથી કહેજો. તો અહીંયા હું તમને દેખાડી રહી છું કે બૂંદી તમે જ્યારે એને એને ઉપર નીચે કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો બૂંદી એકદમ ગોળ ગોળ બની છે. તો હવે આપણે બૂંદી બનાવવા માટેની ચાસણી બનાવીશું. તો કઢાઈ મૂકી છે, તો એક કપ મેં ચણાનો લોટ લીધો છે, તો એક જ કપ જેટલી મેં અહીંયા શુગર પણ એડ કરી છે. તમે વધારે પડતું ગળ પણ જો ખાવા માંગતા હો તો તમે વધારે પણ એડ કરી શકો છો. અને તેમાં મેં વન બાય ફોર કપ જેટલું પાણી એડ કર્યું છે, તે તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને બૂંદી ડૂબે એટલું પાણી તમારે વધારે પણ તમે લઈ શકો છો. અને જ્યારે તમે તમે ખાંડની ચાસણી બનાવો ત્યારે તમારે લો ટુ મીડિયમ જેટલું ગેસની ફ્લેમ રાખવાની. અને મેં અહીંયા એલચી એડ કરી છે અને બે લવિંગ એડ કર્યા છે. તો લવિંગ નાખવાથી એનો ટેસ્ટ વધારે પડતો સારો આવે છે. અને બેથી ત્રણ મેં કેસરના તાતણા એડ કર્યા છે. બહુ જ કલર તો નહીં આવે, પણ જો તમે કલર એડ કરવા માંગતા હો તો કલર પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા સાદી સિમ્પલ બૂંદી બનાવી છે, કલર વગરની બનાવી છે. તો અહીંયા આપણે ચાસણી નથી બનાવવાની, તમારે બંને આંગળીની મદદથી તમારે ચેક કરવાનું. જ્યારે તમને ચીકણી ચીકણું લાગે બેટર, સોરી સિરપ, એટલે તમારે સમજી જવાનું કે તમારી બૂંદી સિરપ તૈયાર થઈ ગઈ છે. અને હવે જે બૂંદી આપણે બનાવી છે તે એમાં એડ કરીશું. તો તમારે જે સિરપ છે એ થોડુંક વધારે પડતી ગરમ ના થવું જોઈએ અને વધારે પડતું ઠંડુ પણ ના થવું જોઈએ, ત્યારે તમારે એડ કરી દેવાનું. ઉપરથી કાજુ બદામની કતરણ પણ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો, બજાર જેવી એકદમ પરફેક્ટ બૂંદી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે એને દુકાને શા માટે લેવા જાઓ? તમારે જ્યારે મન થાય ત્યારે તમે બનાવી શકો છો. તો આજે મારી સાસુની તિથિ છે, તો એના માટે મેં આ બૂંદીની રેસીપી બનાવી છે. તેમને ગળપણમાં જલેબી, એને ગળપણ વધારે પડતું ભાવતું હતું. તો અહીંયા મેં મને બૂંદી બનાવવાનું મન થયું એટલે મેં, અને ગમે તે પ્રસંગ હોય ત્યારે બૂંદી બૂંદી તો બનાવાતા જ હોય છે, બનાવતી જ હોય છે. જેમ કે બૂંદી સેવ, બૂંદી ગાંઠિયા. તો મેં એકલી બૂંદી જ બનાવી છે. તો અહીંયા હું તમને પ્રેસ કરીને પણ દેખાડું, એકદમ સિરપથી ચૂસી બની છે. તમે હાથમાં મેં આંગળીથી દબાવ્યું છે તો તમે ખ્યાલ જ આવી ગયો હશે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો હવે હું અહીંયા મારી સાસુને બૂંદીને એને પ્રસાદ ચડાવીશ. તો તમને મારી રેસીપી કેવી લાગે છે મને જરૂરથી કહેજો અને આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.